નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
વાગડમાં મિલકતો સલામત નથી. રાપરમાં કાકાએ ખોટા દસ્તાવેજ ઊભા કરી ભત્રીજાની મિલકત પચાવી, પોલીસ ફરિયાદ થઈ.
રાપરમાં વિલ વસિયતમાં મળેલી જમીન અંગે ખોટા દસ્તાવેજ ઊભા કરી તેને હડપ કરવા અંગે ભત્રીજાએ પોતાના સગા કાકા વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. anjar તાલુકાના મેઘપર બોરીચીમાં રહેતા પ્રવીણ લખમણ કોળીએ પોતાના કાકા રામજી રતા માલી વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ કરી હતી. ફરિયાદીના પિતાએ બે હજાર એકવીસમાં દાદા રતા કચરા માલીએ રાપરના ગેલીવાડીમાં જમીન ખરીદી હતી, જેમાં આપણો અડધો ભાગ છે તેવી વાત કરતા ફરિયાદીએ તપાસ કરતા જમીન ઉપર તેના કાકા રામજીએ મકાનો બનાવ્યા છે તથા ખરાની જમીન ઉપર દુકાનો તથા આહિર સમાજવાડી બનેલી છે. ફરિયાદીએ સામાજિક રીતે કાકા પાસે હિસ્સો માંગતા પોતે બાબુ રવજી પ્રજાપતિ પાસેથી આ જમીન ખરીદી હોવાની તથા તમારો કોઈ ભાગ હિસ્સો ન હોવાનું જણાવ્યું હતું. ફરિયાદીએ મામલતદાર કચેરીમાંથી આરટીઆઈ હેઠળ કાગળ કઢાવતા તેમાં તેમના દાદાએ જમીન ખરીદી રજિસ્ટર્ડ દસ્તાવેજ વિલ વસિયતનામું કરાવ્યું હોવાનું બહાર આવ્યું હતું. બાદમાં તેમણે કલેક્ટર કચેરીમાં અરજી કરી હતી. બાદમાં જિલ્લા જમીન તકેદારી સીટે આ પ્રકરણમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા હુકમ કરતા પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.